Hello friends, good afternoon. આજે બહુ લેટ થઈ ગયું છે મારે, બરાબર છે? તો જો હું તો જાઉં છું દીવાને લેવા. ટ્વેલ્વ ઓ ક્લોક થઈ ગયા છે ને આ દેવમભાઈ છે ને રીડિંગ કરે. જુઓ તમે, એને કાલે એક્ઝામ છે. હેનો પેપર છે બેટા?
ગુજરાતી.
ગુજરાતીનો પેપર છે ને. જો આમ સુતા સુતા વાંચીએ ને તો આપણે આમ બહુ જ સારા માર્ક્સ આવે ને યાદ રહે. હા, આમાં દેવમની નવી સ્ટ્રીક છે હો. અને હવે જો હું છે ને જાઉં છું દીવાને લેવા, અને ભાવિકા કંઈક રસોઈ બસોઈ બનાવે છે. ભાવિકા બેન,
બોલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બનાવો છો તમે?
કાંઈ નહીં, જો આ હવે રોટલી બનાવવી પડશે ને, જમવાનો ટાઈમ થઈ ગયો તો આ રોટલી બનાવવાની તૈયારી.
હા, ઓકે, રોટલી બનાવવાની તૈયારી. તો હું સ્કૂલેથી હમણાં લઈને આવું તો તું ખાના પકા દેના. હા હા.
હા, ચાલ.
અને આ જો અમારી રીવું તો છે ને નવરી નવરી ટીવી જોવે છે. હાય રીવા.
હાય.
જો એ ટીવી જોવે છે અને મમ્મી ગયા છે કપડાં લેવા, બરાબર? અને હું જાઉં છું દીવાને લેવા. આજે ઓલરેડી બહુ લેટ થઈ ગયું છે ઓલરેડી, બરાબર? હા, જો મારે કાંતા માસી કંઈક કરતા લાગે છે. હા, આજે લીફ્ટ થોડી ખરાબ થઈ ગઈ છે એટલે મારે સીડી ઉતરી નીચે જવું પડે છે. હેલ્મેટ તો પહેરવું પડશે હવે ફરજિયાત. સુદામા ચોક પોલીસ ઊભા રહી છે એટલે હવે મારે હેલ્મેટ તો પહેરીને જ જવું પડશે. હેલ્મેટમાં બહુ આમ સફોકેશન થાય છે, પણ છતાં પાછળ જો અમારે કોકના મેરેજ લાગે છે એટલે જો બધા જેન્ટ્સ ને બધા જમે છે. અરે એલા, આ તો બકલ નો કડે નડે છે, શું કરું? દીવાને સ્કૂલે લેવા તો આવી ગઈ છું, પણ અહીંયા ટ્રાફિક જો બહુ છે, તો તડકો એટલો છે ને ટ્રાફિક એ બહુ છે. તો હું દીવાનો વેઇટ કરી અને બેઠી છું બાઇક ઉપર, બરાબર છે? હમણાં દીવા આવે એટલે ઘરે.
ગાડીવાળા ખોટા પોકો પોકો કરતા જાય, કોઈ છે નહીં નાટું તોય આવું છે બધું. જો માણસ કેવો તડકો છે, તડકાના બધા લોકો કેવા બિચારા ઊભા છે બહાર. મમ્મી સુદામા ચોકી કે ઓલા બધાને કેમ ઊભા રાખે છે પોલીસવાળા એમ, પણ હેલ્મેટ પહેરીને ન નીકળે તો પછી એનો કે વાંક નથી ને, સરકારના નિયમ પ્રમાણે તો બધાને ચાલવું જ પડે. જેણે હેલ્મેટ ન પહેરાવે એને ઊભા રાખે છે ને પાંચસો રૂપિયા દંડ. હે ને દીવાબેન? અને દીવાબેન એમ કહે છે કે અહીંયા પાછળ જમણવાર છે ને, તો મમ્મી કેટલી સરસ સ્મેલ આવે છે, પણ આપણે તો કંઈ કીધા વગર જવાય નહીં. એટલે હાલો દીવાબેન આપણે ઘરે જઈ અને રોટલીને શાક જમી લઈએ, હે ને. અને હાલો દીવાબેન લીપ ખોલો, લીપમાં વયા જઈ ઘરે અમારી. કેટલામાં માળે છે હે દીવા દીદી? સેકન્ડ ફ્લોર ઉપર લીપ છે. દીવા થાકી ગઈ તું ભણીને? હે કેટલી એક્ઝામ છે તારે? મારી દીવા છે ને થાકી બહુ જાય. હે દીવા દીદી બોલો બોલો. આ દીવાની કેટલી બેગ ભારી છે જુઓ તો, તમારા ઉંમર પ્રમાણે તો બેગ વજનદાર ભાઈ. જો અમારી લીપ આવી ગઈ છે અને હું દીવા બે લીપમાં ઘૂસી જાઉં. હાલો હાલો દીવાબેન, સેકન્ડ ફ્લોર દબાઈ દો. હા, સેકન્ડ ફ્લોર દીવાબેને દબાઈ દીધો છે અને હમણાં અમે સેકન્ડ ફ્લોર ઉપર આવી જઈશું. દીવા પણ તારી બેગમાં વજન બહુ છે હો ભાઈ. બધા ચોપડા કમ્પલસરી લઈ જવાના? ઓ
એટલું.
જો દીવા લીપ બંધ કરજે. હું કે હે તારા ક્લાસમાં બધા આપણો બ્લોગ્સ જોવે છે? હે ખોટું બોલમાં તું હમણાં કહેતી હતી લેને કે ને જોવે છે બધા?
નહીં. નહીં.
હું કે Sangita suhagiya vlog એમ? હે તારા બર્થડે દિવસે બધી કેક છુપાડી હતી ને એવું બધું હતું એવું ને હે ને? તો તમે બધા અમારા વીડિયો જોજો. આજનો બ્લોગ્સ મારો અહીંયાથી પૂરો થાય છે અને તમે અમારા વીડિયો જોજો. દીવા મેં તો ભણી લીધું ને બહુ I card પહેરી લીધા, હવે તું પહેર બરાબર. દીવા મને I card પહેરાવે છે કે મમ્મી તું પહેરે એમ, પણ મારે હવે પૂરું થઈ ગયું હે ને દીવા? અમારા વખતે આવા I card Y card કાંઈ નહોતું, વગર આઈ કાર્ડે અમે જતા. અમે ખુદ જ પોતે જ અમે અમારું I card હતા હો દીવા. અને આમ જો આને તો અમારી એક્ઝામ છે પણ જુઓ બસ ટીવી જ જોઈ બીજું એમ જુઓ જુઓ તમે જુઓ જુઓ આવું છે. તો જો અહીંયાથી અમારો મિની બ્લોગ્સ પૂરો થાય છે અને જય સ્વામિનારાયણ. હવે આવતીકાલે નવી અપડેટ.